રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં ને ફરી પાછા આપણે પાણાવારીએ કન્ટિન્યુ. આ ત્રીજો દિવસ છે આપણો પાણાવારીનો. તો કાલે આપણે હમાર મારી ગયા હતા, પરમ દિવસે રા પાકી ગયા હતા અને આજે આપણે આવી ગયા અહીં ચાંસ નાખવા. તો હાલો લીટા પાડવાની શરૂઆત કરી દઉં, વધારે મોડું નથી કરવું. આજે પૂણા આઠ જેવો ટાઈમ થયો છે, શરૂઆત કરી દીધી છે. મેં કીધું મુહૂર્ત કરી દઉં, નિરાતે આપણે વિડીયો પછી શરૂઆત કરી. તો લીટા પાડવાની શરૂઆત કરી છે. તો જો આવા કંઈક લીટા પાડ્યા છે, મુહૂર્ત કર્યું છે ટૂંકા ચાહીથી. હેઠા આના ત્રાહા છે ને, એટલે મારે ફરજિયાત અહીં ટૂંકે ચાહી જ લેવું પડ્યું. પછી ધીરે ધીરે જમીન ઊંધી છે, ઝોલ છે, એટલે થોડી ઘણી આટ્યું તો આમાં થવાની જ છે. અને એક ભાઈની કોમેન્ટ હતી આપણે એ કે તમે આ વખતે તુરદાર વાવો. ભાઈ તુરદાર અમે વાવતા પહેલાં, તુરદાર બહુ ઓછી માંડ્યું થવાનું, રોજનો ત્રાસ બહુ છે એટલે નક્કી નથી તુરદારનું. અને માંડવીનું બી આપણે રાખી જ દીધું હે. હાલો ભાઈ, તો આપણે હજી પૂણા નવ થયા છે, પૂણી કલાક હાથી આક્યું હે આપણે. તો મીડિયમ મીડિયમ સાહ પડે, પણ મારો મેન હેતુ અટાણે એ છે, પાંહરાતા થાય કે ના થાય, પણ હાકડા બહુ ના થવા જોઈએ. પકતા થાય એનોય વાંધો નહીં, પણ હાકડા થાય ને તો હાથીમાં પાછી માંડવી કે જે વાવી આપણે પડે. હાલો તો હવે પાણી પીધું, આઘણી બોટલ ભરી આવ્યો. હવે રાજુભાઈ આજે આવ્યો નથી, ચા લઈને આવીએ તો અહીં પાણીનું કેવું જોહે, કેમ કે અહીંયા તડકો બહુ પડે ને એટલે પાણી તો જોહે. તો હાલો જો એટલાક ચા નાખ્યા હે, હજી દોઢક દોઢ બે વીઘા જેવા પડ્યા હે, કેમ કે ટૂંકું ટૂંકું છે ને એટલે વાર બહુ લાગે ને આ ટાઈપના બધા ચા છે. હાલો ભાઈ, તો કંઈક દસ જેવો ટાઈમ થયો, દસ ને પાંચ મિનિટ થઈ છે ને આપણે આવી ગયો છે ચા. રાજુભાઈ ચા લઈ આવ્યા ને મારી એક ઉથલનો વિડીયો બનાવી દીધો રાજીએ. નહીં રાજીએ?
હમ રામ રામ.
રામ રામ.
મોટાને જો ચા હાંભર્યો તો તે આવી ગયો લઈને.
હા, ટાણું થાય એટલે ચા તા સાંભળે ને ભાઈ. આજે ઘરે મહેમાન આવે છે, ચા પીને રાજુભાઈને કંઈ કંઈ મોકલો ને ત્યાં થાય કે આવડે છે સાહ નાખતા.
ચા નાખ્યા નથી મોટા.
હવે એમાં એવું છે કે હાકડા પગ તો થાય તો હોય, હું આટ્યું ઘૂટ્યું રાયલા રાખે.
પગનું તકલીફ પડે, કોઈ દી નાખ્યા નથી ને, પાછું આ પડું હે રફ કે.
હા, પોચું છે ત્યાં ભાવ પોચું હે ને ઓલું કરાર હે ને ત્યાં નથી, કેમ કે આ હેવા બહુ રાખ્યા હે, નકર બહુ પકડે ને પંચિયા આ સવડા તો સાહ પાહીરો ના થવા દે, એટલે એને આમ હેવા રાખ્યા હે, એટલે ત્યાં બહુ બેસતું નથી.
હા. હમ.
અને પાછું નામી આમ નદી જેવું ઝોલ હે ને તે આટી તો દેખાય જ છે.
એમ થાય કે અહીં તળાવ બાંધી દઈએ.
હા, જબરી જો આપણે ઓલો પારો ઊંચો કરી નાખીને તો આ નામી તરાવડું થઈ જાય એવું હે ખેતર. હાલો, આવે હે મામાના છોકરા બે કંકોત્રી દેવા ઓલા મનોરથની.
હા.
તે હવે ઘેરે કોઈ હે નહીં હે બાપુ
ના નતા અટાણે.
હતો નહીં, કાનો અહીંયા જવાની તૈયારીમાં હતો એટલે એ રાજુને જવું જોઈએ.
એ જલાને મૂકવા જવાનો હતો.
હા, હાલો ભાઈ, તો કંઈક હવા જેવો ટાઈમ થયો છે, એકને બાર મિનિટ થઈ છે, એકને બાર મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. બિલકુલ આરામ કર્યા વગરનું ટ્રેક્ટર રાખ્યું છે, ફૂલ ખેંચ્યું છે, તો અહીં હાલી રહ્યું છે. વીસની જારીના ચાહ છે ભાઈ, પાણાવારીનું કામ આપણે કમ્પ્લીટ થઈ ગયું છે, તો બધા ચાહ પડી ગયા છે. ઓલી બે કટકીઓના ફૂલ તડકો થઈ ગયો છે. આગળ મેં વિડીયો શૂટ કર્યો, પાછળ તમને બતાવું, તમે જોઈ લેજો. કેમ કે આ તડકાના જે કરાર ચાહ છે ને એ ના દેખાય, હું ધોર હું હોય ને તો એમાં હજી લીટીઓ આસી પાતળી દેખાય જાય. તો હાલો ફટાફટ હવે હું ઘેરે જાઉં. મારા માસીએ ભાઈ આવ્યો છે ને એવા વાવડ થયા છે, હવે હોય કે વયો ગયો હોય. બાપુનો ફોન આવ્યો તો એ કે રાખવું હોય તો રાખી દે, મહેમાન આવ્યા છે અને આવતો રે ઘેરે. હવે ઘેરે જાઉં તો ટ્રેક્ટરને વરી પાછો એવડો ધક્કો ખાવો, એના કરતાં હું હાકી જ લઉં ભેગા ભેગ. તો હાલો રાજુભાઈ તો ચા પીને વયો ગયો, તઈ મામાના છોકરા બે આવ્યા હતા કંકોત્રી દેવા મનોરથની, તી એ તો ખોટી થવાના હતા જ નહીં, એટલે રાજુને કીધું તું જા, રાજુને ચા નાખતા ના આવડે. તડકો બહુ થઈ ગયો ને એટલે બહુ હે ને હલામાં ચા હે દેખા હે નહીં, કેમ કે કરાર જમીન બહુ છે આ કટકી નહીં. તો જો આ ટાઈપના કંઈક ચાહ પડ્યા હે, તમને દેખાતા હોય તો આપણી વચલી કટકી છે અને આ હે ઝીણકી કટકી છેડાની. આ ભોળાનાથના મંદિરે લુદરી છે બહુ મોટી, સોમવતી અમાસ છે ને એટલે. હાલો તો અહીંથી હવે જો આપણું ઘર આ બાજુ.
તો આ જો આ વાય વાળા ભાગમાં ઘેરે ચાલુ કરી દીધા ચા. તો જો આ મોટે થોડાક ચા બાંધી તો લીધા હે, તો હવે મોટે હું જો હો નજર માર હો કે રેડી હે ને?
નિરીક્ષણ કરવું પડે રાજ્ય.
હા હા, ના મને તો હાવ રેડી જ લાગે છે મોટા.
સમજો જેસીબી વાળા ભાઈ
આ જો આ જેસીબી ના ફેરપાટ ખોલવા વાળા ડોક્ટર. હા,
બસ કીડિયારું ભરો કે?
હા, કીડિયારું જો હાકર દઈરી
હા
અને કંઈક ખાંડી નાખી આમ ખાંડણીથી, ને પછી આમાં ઘી નાખ્યું ને ચોખા દરીને ચોખાનો લોટ નાખ્યો, આ મતવો કરી ને આ એક નારિયેળનું એમના જીગામાં દાટી દેવાની.
હા, લોટ નાખ્યો, પછી દાટવાનું હોય કે એટલે એ કીડિયું ખાઈ જાય.
હા હા, આ તો આપણે ટાઈમ હોય તે આપણે એમ થાય કે જેટલા દી આપણાથી આ મહિનો દી ધ્યાન.
હા, આવું આવું. હા,
હા, ને કદાચ ને કોક દી આપણે ના પુરાય તો હાલે ટૂંકમાં.
નારિયેલ. હા, લે કોક ભૂલાઈ જાય ને તો આ દાટલ હોય ને એટલે આમ કરતા હોય.
હા હાલે, હા તોય હાલે એમ.
હા, માણા આમ દેતાઈ કીધા ને.
એ મને હે ને રાજુ એક વાર કીધું હતું.
હા, ઓ કરતા હોય એમ.
હા હા, એ કહે કે ભાઈ કે કોક દી આપણે ભૂલાઈ જાય ને તો એ હાલે ને.
હા, આજથી સૈતર મહિનો બેઠો ને
ચૈતર મહિનો આજ બેઠો.
એટલે હવે પૂરવાનું ને. હા, એક નારિયેલ દાટ દીધું હોય ને કોક દેખ ના પુરાય તો હાલે આખા મહિનામાં.
હા, હવે આજથી કીડિયારું. હા હા, કોક દી આપણે કેમણા ગયા હોય આડવડા મોડાવેલું થઈ ગયું હોય તો હાલે ને, નકર મહિનો દી આ બધું આ સત્વ થઈ રહે ટૂંકમાં, એટલું જ મહિનો દી હાલીએ.
હા, થઈ ગયું એ મોડું તો. હા, મહિનો દી હાલશે. અને ધરમ છે ને એ કીડિયું.
હા, બાકી તો બીજું આમાં શું થાય આપણે કંઈ ખબર નથી.
હા,
હજી આપણે ઘેર બેઠા થાય કરવાનું.
ધરમ થાય કરવાનું.
આમાં કોઈનો વાદ ના હોય, વાં જાવું વાં જાવું.
વાં જાવ આપડા થાય કરે.
હા, બાકી તો શું કરે શું થતું હોય ને કઈ ખબર નથી.
શું થાય એ ખબર નથી, પણ બા આ તા ભૂખો જીવ હજી જમે એ તો આપણે આશીષ દે જ ને.
હા હા, એમ
અને અટાણે કીડિયું બહુ હોય.
ઘી જો આગળ ઊનું કર્યું હતું ને ટોપડીમાં ઓલો હવારે, એમને હજી જાયમું નહોતું, એમાંથી મેં ઘી.
હા હા, આંગળી કઈટી હાલતી હતી તો હું કહું બા લગભગ કાલ ઘઉં તો ધરાઈ ગયા.
હા, એ ધરાઈ ગયા, પણ એમાં પછી ચોખ્ખું કર્યું ને આ બધી હાકર હતી બધી કુટેડી ને.
હા, કાલ વિરેન વયસમાં સોખું કરતો હતો ને તે હું કહું તું દરાઈ જાય ને પછી કરજે સોખું, પણ આપણે અંધારે દરાઈ ગયું.
હા, પાછું એક કોવાયલું ત્યાં લોટનું ભર્યું હતું ને.
હા, ઓલું ભર્યું તું ટાંકી.
હા હા, આ બધું હવે આપણે જઈને પૂરવા જઈએ.
હા, એ આખી બહેણી ભરાઈ જાય.
હા, સારું કહેવાય.
બારે મહિના પૂરાય જો એક સૈતર મહિનામાં કીડિયારું પૂરીને નોરતામાં અખંડ દીવો બોય એટલું થાય.
હા હા હા, એ જી આપણાથી ધર્મ.
હા, આખા વરસમાં થોડું થોડું થઈ જાય તો આપણે એમ થાય કે એટલું કર્યું આપણે.
હા હા, એ એ આપણે કર્યું એ ભગવાનને દેવ આપણું બધું માની લઈએ ને બધું રક્ષણ કરે જ છે ટૂંકમાં.
હા, માની જ લઈએ આપણી ભૂલ ચૂક હોય ને, રક્ષા એ જ કરે, આપણાથી કઈ નથી થતું.
હા, આપણાથી કઈ નથી થતું.
હાલો મિત્રો, બીજા દિવસનું રૂંઢા થઈ ગયા છે. બે દિવસથી નક્કી આમ તો કર્યું હતું કે હવે એક બે દી મારે વિડીયો નથી મૂકવા, થોડોક કામમાં છું ને એટલે ટાઈમ આઉટ થઈ જાય છે. પાછો પવન હે બહુ અને હું હતો કામમાં. કાલે આપણે જે આ ભાગમાં ચાહ નાખવાનું લીધું હતું ને વાયવારા ભાગમાં, તો એ આખો ભાગ કમ્પ્લીટ કરી લીધો છે.
વાયુવાળો ભાગ અને પાણાવાળી બે ચાહ નાખીને ક્લિયર થઈ ગયું છે ને. હવે રાજુને કીધું કે તું હમાર મારી દે, હું કાલ સવારમાં વળી જો ફ્રી હોય ને તો ચાહ નાખવાનું ચાલુ કરી દઈ. તો જો વાયુવાળા ભાગમાં કંઈક આ ટાઈપના ચાહ પડ્યા છે, લાંબો બહુ છે ને એટલે બહુ તો ત્યાં દેખાશે નહીં કાંઈ, પણ એ બધું થઈ ગયું ને. રાજુભાઈને કીધું ખડખડમાં હમાર મારવાનું હતી. જો રાજુભાઈ મારે છે આમાં હમાર. ઉપલી કટકી બે માં કરી લીધું છે, વચલી કટકીમાં હજી થોડું ખેડવાનું બાકી છે. આપણે વલ્લાવાળી ઓલી ભેહું બાંધ્યું હતું એ, એમાં વચમાં થોડીક ખાતરની ઢગલી છે ને એ ભરી અને એને ખેડવાનું છે, રાપ હાંકવાની છે. છેલ્લે આપણે બે કટકિયું કમ્પ્લીટ થઈ ગયેલ છે, પણ હમાર મારવાનું બાકી છે. રાપ હાલી ગઈ છે. ઉપલા ભાગમાં મેળા હિમર જ વાવવાનું પ્લાન છે માંડવો, એટલે એમાં નક્કી નથી કંઈ ચાહ નાખવાનું. એટલે હવે આ ઝીણા ઝીણા કટકા છે ને એ બધા ક્લિયર કરવાના છે. અને જો એક ભાઈ હતી ને, આની પહેલાં ઘણો ટાઈમ પહેલાં આપણે કોમેન્ટ આવી હતી કે તમારે હજી બોર છે. ભાઈ હજી બોર નહીં, હજી તો ફૂલ બોર છે. જો એરિયા પાકેલા બોર છે અને છે બહુ મસ્ત. હાવ શરૂઆતમાં કેમ પાકતા હોય ને ટેસ્ટ આવે ને, પ્યોર જ ટેસ્ટ છે, પણ કાંટા બહુ હોય ભાઈ આમાં. જો એરિયા મસ્ત છે ટબા જેવા બોર. જો અહીંયા રાજુભાઈ વજાડે છે ટ્રેક્ટર, અને બીજી બોયડી આવી ગઈ. જો એરિયા હજી બોર ઘણા છે એમ. આમાં પાછી જરૂર પડે ને તો આડું આગજે હોને, એટલે ઊભા લીટા ના રહીએ. ઘરે હાલે હે જો ભેહું દોવાઈ ગયું ને એના વાહિંદા. મોટર ચાલુ કરવા ગયો તો આખણી મારે દહીણું દરવું હે થોડુંક, બાજરાનું દહીણું. આપણે જે ઓલી પેટી લીધી ને ઘંટી નવી, એમાં નથી મજા આવતી. મોટર ચાલુ કરીને તો બાથરૂમનો ટાંકો ભર લઉં પહેલાં તો. ઓલી નવી ઘંટી લીધી એમાં બાજરાના દહીણામાં મજા નથી આવતી હતી. બાજરો મારે આ જૂની ઘંટીમાં દરવું હે. અને અહીંયા જો અમારા છોકરા બે રમે છે, અમારા મિતુલભાઈ રમવા આવી ગયા છે. અને આપણે આજના વિડીયોનો અહીંયા એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.